માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે અમદાવાદમાં પણ શહેરીજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અમદાવાદના નિકોલ ખાતે આવેલ દેવસ્ય શાળા ખાતે બાવીસ તારીખને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે ત્યારે રામધૂન ઉપરાંત આજે વાલીઓ દ્વારા રામલેખનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે અમદાવાદના નિકોલ ખાતે આવેલી શાળામાં આજે રામ લેખન રામધૂન તેમજ વેશભૂષા સહિત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમની શરૂઆત પહેલા વડોદરામાં બનેલી ઘટનાને લઈને મૌન પાડી સૌએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી ઉપરાંત બાળકોના માતાએ કેસરી સાડી પહેરી રામ નામનું લેખન કર્યું હતું બાવીસ તારીખે હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે વિવિધ શાળાઓમાં અને ખાસ કરીને અત્યારે દેવસીય શાળામાં જે કહી શકાય કે પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા છે સાથે જ નાના ભૂલકાઓએ પણ જુદા જુદા જે રોલ છે તે અહીંયા કર્યા છે અત્યારે જે કહી શકાય કે રામલેખન કરવામાં આવી રહ્યું છે તો કંઈ જે પ્રમાણે વાત કરીએ તો અયોધ્યાને લઈને વાત કરવામાં આવે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે સૌ કોઈ તેનાથી આતુર છે તમામ શાળાઓ સહિત અલગ અલગ જગ્યાએ આ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે તમામ જે મહિલાઓ છે તે ઓરેન્જ સાડીમાં જોવા મળી રહી છે અને સાથે જ રામલેખન જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે વાત કરવામાં આવે કે જુદી જુદી જે એક્ટિવિટીઝ છે તે પણ કરવામાં આવે છે ત્યારે વાત કરીએ તો જે પ્રમાણે લોકો જે છે તે અત્યારે અહીંયા અને ખાસ કરીને રામલેખન કરવામાં આવી રહ્યું છે રામ ભજન પણ થઈ રહ્યા છે સાથે જ વાત કરવામાં આવે તો એક્ટિવિટી અત્યારે જોવા મળી રહી છે રામલેખનની એક્ટિવિટી જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે તો કહી શકાય કે જે પ્રમાણે ભક્તો જે છે તે અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સાથે જ વાત કરીએ તો ભક્તોમાં એક અલગ અનેરો ઉત્સાહ જે છે તે અત્યારે અહીંયા દેખાઈ રહ્યો છે શાળામાં આ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે સાથે રામધૂન સહિત અલગ અલગ જે વ્યવસ્થા છે તે અત્યારે અહીંયા જોવા મળી રહી છે તો કહી શકાય કે અત્યારથી જ જે માહોલ જે છે તે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે અને ભક્તિમય માહોલ સાથે જ તમામે તમામ જે ભક્તો જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે તો કહી શકાય કે ભક્તો જે છે તે અત્યારે અહીંયા રામલેખન કરી રહ્યા છે સાથે જ પાછળ જે પ્રમાણે આપ જોઈ શકો છો તે પ્રમાણે નાના જે બાળકો જે છે તે પણ અહીંયા વિવિધ જે રોલ છે તે અત્યારે અહીંયા કરી રહ્યા છે અત્યારે જે નાના નાના બાળકો છે લક્ષ્મણજી સીતાજી અને ખાસ કરીને હનુમાનજી છે તે પણ અહીંયા બન્યા છે તો કહી શકાય કે જે પ્રમાણે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વિવિધ શાળામાં આ પ્રકારના જે કાર્યક્રમ છે તે કરવામાં આવી રહ્યા છે અને સાથે જ વાત કરીએ તો અત્યારે રામલેખન રામધૂન થઈ રહી છે એકવીસ તારીખે પણ આ જ પ્રકારના આયોજન આજ શાળામાં છે તેવું એ કહી શકાય કે પ્રિન્સિપલ ડિરેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે આજે અમારી શાળાની અંદર રામલેખન મધર એક્ટિવિટીનું આયોજન કરવામાં આવેલ છે જેની અંદર બાવીસ તારીખે ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય તો સામાન્ય રીતે કોઈપણ ઘરની અંદર માતા જે છે ને એ આખા પરિવારનું સંચાલન કરતી હોય છે અને માતા છે એ સો શિક્ષકની ગરજ પણ સારતી હોય એટલે આ રામાયણમાં રામલેખન મધર એક્ટિવિટીઝનું આજનું આયોજન હતું એમાં બાળકો દ્વારા રામધૂન પ્લે કરવામાં આવેલી અને માતાશ્રી આશરે ત્રણસો જેટલી માતાશ્રી જે છે એ રામલેખન એક્ટિવિટીસમાં પાર્ટિસિપેટ થઈ સાથે સાથે જ્યારે અમારે રામલેખન એક્ટિવિટી પૂર્ણ થયા બાદ અમે એક શિક્ષણ સમસ્યા અને સમાધાન આ પ્રકારની એક ડિબેટનું પણ આયોજન કરેલું જેની અંદર શિક્ષણની અંદર માતા પિતા છે શિક્ષકો છે જુદી જુદી સમસ્યા એ ફેસ કરતા હોય છે તો આ સમસ્યાનું સમાધાન જે છે એ રામાયણ દ્વારા પણ મળી શકે આવી એક સરસ મજાની ડિબેટ પણ પ્લે કરવામાં આવી અને અંતમાં અમે એક શ્રીરામની એક પ્રતિકૃતિ બધા જ બહેનોને સાથે ઊભા રાખીને અને બનાવવાના છીએ નિકોલ ખાતે આવેલ શાળાના બાળકો દ્વારા રામધૂન કરવામાં આવી હતી અને સાથે જ નાના બાળકો વેશભૂષા સાથે ભગવાન શ્રી રામ સીતા માતા લક્ષ્મણજી તેમજ હનુમાનજી બન્યા હતા વિદ્યાર્થીઓના માતાઓએ સાડી પહેરી રામ લેખન તેમજ રામ નામ લખી એક જ જગ્યાએ ઊભા રહ્યા હતા રાજકોટ મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ મળ્યું હતું જેમાં રામ મંદિર મુદ્દે હોબાળો થયો